મોડાસાના જીતપુર ગામે વિકાસના કામો ન થયા હોવાના આક્ષેપનો મામલો. ગ્રામજનોએ ગટર લાઇન, રસ્તાની સુવિધા ન હોવાના કર્યા હતા આક્ષેપ. તો સમગ્ર બાબતે ગામના પૂર્વ સરપંચે નિવેદન આપ્યું છે. સૌથી વધુ કામ જીતપુરમાં થયા હોવાનું નિવેદન આપ્યું છે. તો રાજકીય દ્વેષભાવના કારણે પાયા વિહોણા આક્ષેપ કર્યા હોવાનું પૂર્વ સરપંચનું નિવેદન. તો મોડાસાના જીતપુર ગામે વિકાસના કામ ન થયા હોવાના આક્ષેપનો મામલો. ગ્રામજનોએ ગટર લાઇન, રસ્તાની સુવિધા ન હોવાના આક્ષેપ કર્યા હતા. તો સમગ્ર બાબતે ગામના પૂર્વ સરપંચે નિવેદન આપ્યું છે. પૂર્વ સરપંચનું નિવેદન સામે આવ્યું છે, જેમાં સૌથી વધુ કામ જીતપુરમાં થયા હોવાનું નિવેદન તેમણે આપ્યું છે. તો રાજકીય દ્વેષભાવના કારણે પાયા વિહોણા આક્ષેપ કર્યા હોવાનું પૂર્વ સરપંચનું નિવેદન.
ગઈકાલે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ જીતપુર ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા જીતપુર ગામને વિકાસથી વંચિત રાખવાની વાત કરીને જે આક્ષેપો કર્યા છે એ બાબતે હું આપ સૌને જણાવવા માગું છું કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચારણવાડા, વાઘોડિયા અને જીતપુર ત્રણ ગામ આવેલા છે. એમાં સૌથી નાનું ગામ જીતપુર છે, છતાં પણ સૌથી વધુ ગ્રાન્ટ વિકાસના કામો માટે જો વપરાઈ હોય તો એ જીતપુર ગામમાં છે. અને જીતપુર ગામની અંદર આજે તમે જોઈ શકો છો, ગટર લાઇનથી ગટર લાઇનનું કામ, પાણીની સુવિધા, રસ્તા, લાઇટ, તમામ પ્રાથમિક સુવિધાઓથી સજ્જ જીતપુર ગામ છે. અને ભૂતકાળમાં પણ સરપંચ તરીકે જ્યારે હું ફરજ પર હતો ત્યારે વિકાસના કામોમાં ક્યારે પણ જીતપુર ગામ પ્રત્યે કોઈ જ દ્વેષભાવ રાખેલ નથી અને હંમેશા ગ્રામ પંચાયતનો વિકાસ થાય એ દિશામાં કામ કર્યું છે. અને જે લોકો જે આક્ષેપ કરી રહ્યા છે એ નિમ્ન કક્ષાની હલકી માનસિકતા ધરાવનાર લોકો છે, કોંગ્રેસની માનસિકતાવાળા લોકો છે. એટલે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારે વિકાસ પૂર જોશમાં ચાલી રહ્યો છે એટલે એ દિશામાં એમને નહીં જ ગમે અને એટલા માટે એ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ.
મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.